દર્શક મિત્રો, A K ninety six Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો પ્રતિનિધિ સલીમ રફાઈ. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર જામનગરથી.
ગણેશ ઉત્સવને ધ્યાને લઈ જામનગર જિલ્લાના જળસ્ત્રોતોને પ્રદૂષણ મુક્ત રાખવા માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા માર્ગદર્શક સૂચનો જાહેર કરવામાં આવી છે. જામનગર, તારીખ બાવીસ ઓગસ્ટ. આગામી સમયમાં ગણેશોત્સવની ઉજવણી થનાર છે. મૂર્તિઓના વિસર્જન સમયે જળસ્ત્રોતો પ્રદૂષણ મુક્ત રહે તે માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જામનગર કચેરી દ્વારા લોકો માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જે મુજબ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલ મૂર્તિઓનો વપરાશ કરવો નહીં અને પાણીમાં સરળતાથી ઓગળી જાય તેવી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ જ જળસ્ત્રોતોમાં વિસર્જિત કરવી. પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલ મૂર્તિઓના વિસર્જન બાદ થતા પ્રદૂષણથી જળસૃષ્ટિને થતા નુકસાનને ધ્યાને લઈને ગણેશ મંડળોએ જામનગર અને તેના જળસ્ત્રોતોને પ્રદૂષણથી બચાવવા માત્ર ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની સ્થાપના જ કરવી. મૂર્તિની બનાવટમાં તથા સાજ સજાવટમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક તથા થર્મોકોલનો ઉપયોગ ન કરતા માત્ર ઇકો ફ્રેન્ડલી સામગ્રીનો જ ઉપયોગ કરવો. ગણેશ મંડળોએ "શ્રદ્ધા રાખીએ મોટી, મૂર્તિ રાખીએ નાની" ના સૂત્રને અનુસરીને નાની સાઇઝની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની સ્થાપના કરવી. મૂર્તિઓના રંગોમાં કેમિકલ્સનો ઉપયોગ કરવો નહીં તથા કુદરતી રંગો, મટીરિયલ્સનો જ ઉપયોગ કરવો. ફૂલ, માળા, કપડાં જેવી સાજ સજાવટ સાથે મૂર્તિઓનું વિસર્જન કરવું નહીં. "નદી-નાળા રાખીએ સાફ તો વિઘ્નહર્તા કરે માફ" ના સૂત્રને અનુસરવા તેમજ જામનગર જિલ્લાની જનતાએ પર્યાવરણને નુકસાન ન થાય અને ગણેશોત્સવની ઇકો ફ્રેન્ડલી ઉજવણી માટેનો સંકલ્પ કરવા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જામનગર કચેરી દ્વારા અપીલ કરવામાં આવી છે.